ન્યૂઝ, હર ખબર આપ તક.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ રાજુલાની, તો રાજુલા આહિર સમાજની વાડી ખાતે યાદવ કૃપા ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ઇમરજન્સી સમયે રક્તની જરૂરિયાત અનેક દર્દીઓને પડતી હોય છે. ઉણપ દૂર કરવાના ભાગરૂપે યાદવ યુવા ગ્રુપ રાજુલા દ્વારા આહિર સમાજની વાડી ખાતે સ્વ દીપકભાઈ અર્જુનભાઈ જિંજાણાની ત્રીજી પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવતા પંચોતેર રક્તદાતાઓએ રક્તદાન કરીને ખરા અર્થમાં માનવતા મહેકાવી હતી. સ્વ દીપકભાઈના ધર્મપત્ની મંજુલાબેન જિંજાળા તથા મોટાભાઈ જશુભાઈ જિંજાળા દ્વારા બ્લડ ડોનેટ કરી કેમ્પને ખુલ્લો મૂકવામાં આવતા રક્તદાન કેમ્પમાં યાદવ યુવા ગ્રુપના પ્રમુખ લાલજીભાઈ જિંજાળા, ઉપપ્રમુખ પ્રવીણભાઈ જિંજાળા, મંત્રી અરવિંદભાઈ વાણિયા, રમેશભાઈ કાતરિયા, બળુભાઈ મકવાણા, વિનુભાઈ નકુમ, હર્ષદભાઈ હળિયા, હિંમતભાઈ કવાડ, રાજુભાઈ કવાડ, ભરતભાઈ બલદાણિયા અને અશ્વિનભાઈ જિંજાળા સહિતના યાદવ યુવા ગ્રુપના તમામ સભ્યો દ્વારા ખડેપગે હાજર રહી પંચોતેર યુનિટ બ્લડ એકત્રિત કરી નવકાર ચેરિટેબલ બ્લડ બેંક મહુવાને સમર્પિત કરી સાચા અર્થમાં તિથિની ઉજવણી કરાઈ હતી. રક્તદાન કેમ્પમાં ઉર્જા મૈયા, વાલદાસ બાપુ, અશોક બાપુ, ડોક્ટર જે એમ વાઘમશી, બાબુભાઈ જાલુંદ્રા, નાગજીભાઈ જિંજાળા, ધનજીભાઈ જાલુંદ્રા અને ગંગા ગાંગાભાઈ હળિયા સહિતના અગ્રણીઓ દ્વારા હાજર રહી કેમ્પને સફળ બનાવે અને યાદવ ગૃપા યાદવ યુવા ગ્રુપ દ્વારા નિષ્પક્ષ રીતે લોકકલ્યાણ અર્થે કરાતી કામગીરીની પ્રશંસા કરેલ તેમજ એકત્રિત થયેલા બ્લડ સગર્ભા માતાઓ, લોકો અને બાળકોને ઇમરજન્સીના સમયે સરળતાથી મળી રહે તેવા પ્રયત્નો પણ થકી આગળ પણ યાદવ યુવા ગ્રુપ દ્વારા આવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવનાર હોવાનું પ્રમુખ લાલજીભાઈ જિંજાળાની યાદીમાં જણાવેલ છે. રિપોર્ટર ઇમરાન શેખ, જાફરાબાદ.